હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 11 અને અમે થઈ ગયા છીએ ઘરકામ કરીને ફ્રી. એટલે ચાલો અત્યારે ફ્રી ટાઈમમાં સિંગ ફોલી લઈએ, કેમ કે અત્યારે હજી રસોઈ બનાવવાનો વાર છે અને આજ તો વિરલ ટિફિન પણ નથી લઈ ગયા, એટલે આજ તો આખી રસોઈ બનાવવાની છે. એટલે થોડોક ટાઈમ બચ્યો છે વચ્ચે, એટલે પછી સિંગને હું ફોલી નાખે એટલે ટાઈમ પણ બચી જાય અને વચ્ચે સિંગ પણ ફોલાય છે. મિત્રો, ચોળી મૂકી અધૂરી, કેમ કે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે ચાલો હું રસોઈ બનાવવા મળું, નહીતર કેશવી સવારે ટ્યુશનમાં ગઈ હતી એટલે એને ભૂખ પણ લાગી છે. મિત્રો, અમે બેસી ગયા છે જમવા. અમે ડીશમાં આવી ગયો છે ટમેટા ઢોકળીનું શાક, વેફર અને અથાણું, રોટલી અને કેશવી મળી છે વેફર ખાવા. બેને પરા અને બળજબરીથી વેફર લેવડાવી, એટલે બેનને તો હવે અત્યારે લંચમાં વેફર જોશે. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 5 અને અત્યારે ઉઠી અને ફ્રી થઈ અને મસ્ત મજાનું બધું કામ પતાવી દીધું. કેશવી શેરીએ વોકર લઈને રમવા વહી ગઈ. ચાલો હું તમને અમારો શેરીનો વ્યૂ બતાવું. મિત્રો, કેશવીએ મસ્ત મજાની પેટ પૂજા કરી, એકદમ ફ્રેશ થઈ અને વોકર લઈ નીકળી ગઈ શેરીમાં. અને શેરી અત્યારે છોકરાઓ બધા સ્કૂલે ગયા છે એટલે સાવ ખાલી ખાલી છે, એટલે કેશવીને એકલા વોકર રાખવાની બહુ મજા આવે છે. નહીં કોઈ ગાડીઓ આડી આવે કે નહીં કોઈ છોકરાઓ આવે આડા, એટલે કેશવીને એકલા વોકર રાખવાની બહુ જ મજા આવે છે. જો શેરીમાં અત્યારે સાવ ખાલી ખાલી દેખાશે, છોકરાઓ અત્યારે બધા સ્કૂલે ગયા છે, અત્યારે હજી સ્કૂલનો ટાઈમ પૂરો નથી થયો, એટલે કેશવી એકલી વોકર હાંકી અને વોકરની મોજ માણે છે. ચોળીનું કામ સવારે અધૂરું મૂક્યું હતું, એ ફોલી નાખે, એટલે હવે બચી છે થોડીક એવી ચોળી, એટલે અત્યારે હજી રસોઈ બનાવવાનો ટાઈમ છે, ફોલી નાખીએ. જો અત્યારનું ડિનર અમારે છે ભૂંગળા બટેકા. કેશવી મસ્ત મજાના ભૂંગળા બટેકાની માણવા મળી મોજ. અને મારીને વિરલની મેં બનાવી ભાખરી, કેમ કે ભૂંગળા બટેકાથી તો ખાલી પેટ ભરાય નહીં, તો છોકરાઓનું કામ આપણે જ કંઈ હાલે નહીં, એટલે અમે ભાખરી અને શાક ને પછી ભૂંગળા બટેકા ખાશું, એવું બધું અમારા આજનો રાતનો પ્રોગ્રામ છે. કેમ કે આવું તો બટેકા ભૂંગળા તો છોકરાઓનું કામ અને આપણે તેવું કંઈ હાલે નહીં, એટલે ચાલો અમારી સાથે બટેકા ભૂંગળાની મોજ માણવા. કેવા લાગ્યા કેશવી? કેશવી જમી કાઢી ફ્રી થઈ તેના લેસનમાં આપેલો એકડો તે પૂરો કરે છે. અત્યારે કેશવી લેસનમાં મશગુલ છે. જો કેશવીને પહેલા દિવસે જ મસ્ત મજાનો એકડો આવડી ગયો છે. કેશવીને આજે પહેલો દિવસ હોવા છતાંય કેશવીને ફટાફટ એકડો આવડી ગયો. હું ફ્રી થઈ કેશવીને આપેલો લેસનમાં એકડો એ હું તેને ઘોટાવા લાગી ગઈ.
એકડે એક, એકડે એક, એકડે એક, એક, એકડે એક, એકડે એક.
મિત્રો, જમી કર્યું, ફ્રી થઈ કેશવીનું લેસન પૂરું કરી અમે નીકળી ગયા ગાયને રોટલી દેવા. શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે ગાયો પાસે સકારાત્મક ઉર્જા હોય અને ગાયોના દર્શન કરવાથી આખો દિવસનો થાક પણ ઉતરી જાય. મિત્રો, ગાયોને રોટલી આપીને આવી ગયા ઘરે. ગૌશાળામાંથી કેશવીને આવવાનું જરાય મન ન થતું. બદુડા પાસેથી તો કેશવીને ખસવાનું મન જ ન થતું. ખેંચી ખેંચીને ઘરે લાવ્યા. કેશવી મેડમે તો મસ્ત મજાની બધાય બદુડાને રોટલી આપી, બદુડાને ગુડ નાઇટ કહીને આવી ગયા ઘેરે. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.